આવેદનપત્ર આપ્યા બાદ પણ રવાપરના કેટલાક વિસ્તારો વિઝીટથી વંચિત રહ્યા. નખત્રાણા તાલુકાના સૌ ગ્રામજનો સાથે મળી અને કાલે નખત્રાણા પ્રાંત કચેરીએ આવેદનપત્ર દેવા માટે રવાપરના ગામ લોકો ગયા હતા. ત્યાં પ્રાંત કચેરીએ કલેક્ટર સાહેબ અને તાલુકા પંચાયત કચેરીમાં એવી ખાતરી આપવામાં આવી હતી કે રવાપર ગામને કાલે તારીખ 25/6/2024 આખા રવાપર ગામની વિઝિટ કરી અને પાણીની તપાસ કરીશું. તો તાલુકા પંચાયતના ટીડીઓ સાહેબ રવાપર ગ્રામ પંચાયતની મુલાકાત લીધી હતી. તો કાલે આવેદન દેવા ગયા હતા ત્યારે નાયબ કલેક્ટર સાહેબે એવું કીધું હતું કે અમે ગામ આખાની વિઝિટ કરશું, તો જ્યાં પાણી આવે છે ત્યાં વિઝિટ થઈ છે, બાકી આખા રવાપર ગામમાં વિઝિટ જ થઈ નથી. એવું જાણવા મળેલ છે કે અમુક વોર્ડના વિસ્તારમાં નાગવેરી રોડ, કોલીવાસ, દલિતવાસમાં હજુ ઘણું બધું પાણીની સમસ્યા છે. તો ટીડીઓ સાહેબ વિઝિટ કરવા વગરના જ રવાપર ગામમાંથી ચાલ્યા ગયા છે તેવું આવેદનપત્ર આપવાવાળા રવાપરના સૌ ગ્રામજનો કહી રહ્યા છે.
આજ રોજ કચ્છ કેરની ટીમ રવાપરની ગામની મુલાકાત લીધી, જ્યાં ખરેખર ગ્રામજનોને વારંવાર પાણીના પ્રશ્ન મુદ્દે ચર્ચા થઈ અને જેમાં કાલે બહુ મોટી સંખ્યામાં તાલુકા વિકાસ અધિકારી સાહેબશ્રી તથા નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્રમાં આપવામાં આવ્યું તારીખ 24/6ના રોજ, જેમાં ઘણી બધી મોટી સંખ્યામાં બહેનો, માણસો તથા અન્ય વૃદ્ધો આમાં આવેદનપત્ર આપવામાં ગયા, જેમાં ખરેખર તાલુકા વિકાસ અધિકારી શ્રી અને નાયબ કલેક્ટર સાહેબ શ્રી દ્વારા જબરદસ્ત આશ્વાસન પૂરું પાડવામાં આવ્યું કે તારીખ 25/6ના રોજ અમે ત્યાં તમામ સ્થળો નિરીક્ષણ કરવું, ચોક્કસ એની તપાસ પૂરી પૂરી કરશું. અને ખરેખર આજ રોજ 25 તારીખના રોજ નાયબ કલેક્ટર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી અહીં આવેલ અને ફક્ત બે વોર્ડોની મુલાકાત લઈ અને નીકળી ગયા. ગ્રામજનોને જબરદસ્ત દુઃખની લાગણી વ્યક્ત કરી. ખરેખર સાહેબ બે વોર્ડ જોઈ અને હાલ્યા ગયા, અને વોર્ડ જે અમારા 10 વોર્ડ અહીંયા છે એની બદલીમાં ફક્ત બે વોર્ડ જોઈ કરી અને તપાસ કરી નીકળી ગયા. એનું કારણ શું? હકીકતમાં એ ગ્રામજનો બધા એકબીજાના પ્રશ્નોમાં ગૂંચવણમાં પડી ગયા કે ખાલી અધિકારીઓ સાહેબશ્રીઓ બે વોર્ડ જોઈને હાલ્યા ગયા, આના ઉપર શું ગણતરી કરવી? Report by Adam Notiyar, Kutch Care News, Matana Madh.